આંગણવાડી બહેનોની આખરે થઈ જીત. આંગણવાડી બહેનો જે ઘણા લાંબા સમયથી માંગ કરી રહ્યા હતા તેનો આખરે અંત આવ્યો. રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકરો અને મદદગારો માટે એક મોટી જાહેરાત કરી દીધી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આંગણવાડી કાર્યકરો અને મદદગારોનું રાજ્ય સરકાર દ્વારા ખાસ પ્રાથમિકતા આપવામાં આવી રહી છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રી દ્વારા તેમના માનમાં નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે દરેક વર્ગના કલ્યાણ માટે પગલાં લઈ રહ્યા છે, પરંતુ તેમને આંગણવાડી કાર્યકરો અને મદદગારોની સુવિધાઓ અને કલ્યાણ પર વિશેષ ધ્યાન પણ આપી રહી છે. આ માહિતી સામાજિક સુરક્ષા, મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા આજે નાગરિક સચિવાલય ખાતે વિવિધ આંગણવાડી સંઘોના પ્રતિનિધિઓ સાથેની બેઠક દરમિયાન તેમણે આપી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર ટૂંક સમયમાં આંગણવાડી કાર્યકરો અને મદદગારોને સ્માર્ટફોન પૂરા પાડવાની માંગણી પૂર્ણ કરશે, જે ઘણા લાંબા સમયથી માંગ કરવામાં આવી હતી, જેના કારણે તેમને ઓનલાઈન કામગીરી પણ બંધ કરી દીધી હતી. જેથી આંગણવાડી સ્તરે કામ વધુ અસરકારક અને પારદર્શક રીતે થઈ શકે તે માટે સ્માર્ટફોન આપવાનો નિર્ણય લેવામાં આવી રહ્યો છે અને આ નિર્ણયથી ટૂંક સમયમાં હવે આંગણવાડી કાર્યકરોને સ્માર્ટફોન મળશે. તેમજ સરકાર પગાર વધારો, મોબાઈલ ભથ્થામાં વધારો અને અન્ય જે માંગણીઓ છે તેના પર પણ ગંભીરતાથી વિચાર કરી રહી છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. એટલે કે માનદ વેતન વધારો જે ઘણા લાંબા સમયથી માંગ ચાલી રહી છે તેનો આખરે અંત આવી રહ્યો છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે સરકાર વ્યાજબી માગણીઓનો ઝડપથી ઉકેલ લાવશે, જેથી આંગણવાડી કાર્યકરો અને સહાયકો વધુ ઉત્સાહ અને સમર્પણ સાથે સેવા આપવા માટે પ્રેરિત થશે. કેબિનેટ મંત્રીએ જણાવ્યું હતું કે આંગણવાડી કાર્યકરો અને સહાયકોની વિવિધ માગણીઓ ખૂબ જ કાળજીપૂર્વક સાંભળવામાં આવી છે. વિભાગીય સ્તરે ઉકેલી શકાય તેવી માગણીઓનો ઝડપથી ઉકેલ લાવવામાં આવશે, જ્યારે સરકારી નિર્ણયની જરૂર હોય તેવા મુદ્દાઓ પર ટૂંક સમયમાં પ્રક્રિયા કરવામાં આવશે. ડોક્ટર બલજીત કૌરે એમ પણ જણાવ્યું હતું કે બધી ખાલી જગ્યાઓ ભરવા અને સેવાઓની ગુણવત્તાને વધુ મજબૂત બનાવવા માટે આંગણવાડી કાર્યકરો અને મદદગારો માટેની ભરતી પ્રક્રિયા ટૂંક સમયમાં પૂર્ણ કરવામાં આવશે. તેમજ આ પ્રસંગે આંગણવાડી યુનિયનોએ મુખ્યમંત્રી સમક્ષ અને મંત્રી ડોક્ટર બલજીત કૌરનો ખાસ આભાર માન્યો હતો કે તેમણે કાર્યકર્તાઓ અને સહાયકોની અનેક મહત્વપૂર્ણ માંગણીઓ, જેમ કે પાછલા મહિનાઓનો પગાર બાકી રહે તેવો પગાર ચૂકવવો, ભરતી પ્રક્રિયા શરૂ કરવી અને મૃત્યુ કે ગંભીર બીમારીના કિસ્સામાં આશ્રિતોને રોજગાર આપવા માટે નિયમોમાં સુધારો કરવો. તો સકારાત્મક રીતે આ દરેક માંગો સ્વીકારવામાં આવી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે મહિલા અને બાળ વિકાસ પ્રણાલીને મજબૂત બનાવવામાં આંગણવાડી કાર્યકરો અને સહાયકોની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે અને સરકાર તેમના અધિકારો અને સુવિધાઓનું રક્ષણ કરવા માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે. આ પ્રસંગે સામાજિક સુરક્ષા, મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિક મુખ્ય સચિવ વિકાસ પ્રતાપ, નિયામક સેના અગ્રવાલ, નાયબ નિયામક અમરજીતસિંહ, સુખદીપસિંહ અને વિભાગના અન્ય અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ.